વરાછા વિસ્તારમાં રહેતા રત્ન કલાકારને બોટનિકલ ગાર્ડન બહાર પોલીસ હોવાનો રોફ જમાવી તેની પાસેથી રોકડા રૂપિયા તથા ફોન પેમાં રૂપિયા પડાવી લેનાર આરોપીને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછાના માતાવડી સર્કલ ખાતે રહેતા રત્ન કલાકાર રાકેશ ખોરાસિયાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ ઉગત બોટોનિકલ ગાર્ડન ફરવા ગયા હતા, ત્યારે સમી સાંજના સમયે ગાર્ડનમાંથી બહાર નીકળી દિવાલ પર બેઠો હતો. તે સમયે એક ઈસમ તેની પાસે આવ્યો હતો અને પોતે ડી સ્ટાફમાંથી આવું છું તેમ કહી મોબાઈલ ફોન લઈ લીધો હતો અને તારા પર કેસ થઈ ગયો છે, તારી પાસે કેટલા રૂપિયા છે તેમ કહી ખિસ્સામાંથી રોકડા સાતસો રૂપિયા કાઢી લઈ તેનો ફોન લઈ તેમાંથી પણ ટુકડે ટુકડે ફોન પે નંબર પર પાંત્રીસો ટ્રાન્સફર કરી લીધા હતા. જેમ કે રાકેશે તેના મિત્ર પશુ મોણને જાણ કરતા તેઓ જહાંગીરપુરા પોલીસ સ્ટેશન ગયા હતા અને ત્યાં સંજય નામના કોન્સ્ટેબલ છે કે નહીં તે અંગે તપાસ કરતા ડી સ્ટાફમાં આવો કોઈ જ કોન્સ્ટેબલ ન હોવાનું જણાવાયું હતું. તેથી તપાસ કરી રહેલ રાંદેર પોલીસે નકલી પોલીસ બની લૂંટ કરનારા મૂળ ભરૂચના નાલ રાંદેર પાંચ હાટડી ખાતે રહેતા સમીર ઉર્ફે બદ્રી પટેલને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.